તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
કાલોલા પણ ગયા ત્યાં મળ્યો જ કોઈ?
બહુ ઝાઝા મળ્યા બેન બધા કે અમે તમારા ઓફિસે આવ્યા હતા સાડી લેવા.
હમ અને હું ભાખરી ખાવા માટે બેસી ગયો છું, એટલે હજી આમ ડીશ તૈયાર થઈ છે. જય યોગેશ્વર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
ભાભી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
બાપ અને ભાઈ ને ભાભી જાય છે તમારા માટે ઓફિસે. સ્પેશિયલ દિવાળીનું નવું કલેક્શન આવી ગયું છે, તો જેને જેને સાડીને એવું લેવું હોય ને એ ફટાફટ પહોંચી જાજો દસ નંબર મહાવીર સોસાયટી, યોગી ચોક, Surat. અને ગઈકાલે કવર લઈ આવ્યો, બતાવો, એપલના ફોન માટે લઈ આવ્યો.
ઓફિસનો ફોન પણ ઓલા કવર કરતા સારું છે.
અને
ઓલું ઓફિસનું કવર હતું પોળો, ફોન બહુ પોળો પોળો લાગતો હતો.
અને એ ભાઈ એક તો ગિફ્ટ આપી દીધું કવર.
હા, એ ગિફ્ટ કવર આમ પડ્યું છે આગળ.
હેતાંશ મૂક્યો,
એ અમારા હારે જીમમાં આવતા એ ભાઈ, તે એને આપ્યું કે આ લેતા જાઓ તમે કે એમ.
અચ્છા,
હેતાંશ આટલું સ્માર્ટ વોચ લીધી.
હા, એ તો કાલ મેં બતાવી હતી સ્માર્ટ વોચ.
હા, એ પહેરીને અને લે એ કાર્ડ દેતા જ ભૂલી ગયો ફોન.
લઈ ગયો. મેડમને કહી દે લઈ લે.
મને કે બસ આવે ને ત્યારે મમ્મી હું તને આપી દે, મને અત્યારે યાદ આવ્યું.
નંબર છે મેડમ નો કે?
હવે એનો ફોન ન લાગે ને ઓફિસમાં જમા હોય ને, એ તો એને બસમાં યાદ આવશે ને એટલે બેગમાં મૂકી દે, એ કાઢશે નહીં, એને એ બધી બહુ ખબર પડે.
હા હા, એ બહુ ઓલી છે છોકરી લઈને
અને જો જયદીપભાઈ નવું કવર લીધું,
ઈ મેં બતાવ્યું ભાઈ,
જો કેવું મસ્તીનું છે હનુમાન દાદાનું.
જોરદાર થ્રીડી છે. કાંઈ નહીં છે.
અને આજે ગરમી એટલી છે તે તમે વાત જવા દો. જ્યારે ઓલું હતું ને ત્યારે વરસાદ ઉપરા ઉપર ઉપરા ઉપર આવતો હતો, ત્યારે એટલો બફારો થાય છે ને તો વરસાદની બધા બે દિવસથી રાહ જોવે છે કે આવે આવે આવે, પણ એ માન માગે છે.
હા, સારું નથી આવતો, એ આવશે તો
હું નથી આવતો, આવે એ સારું ને.
આવીને જાય, ટાઢું થઈ જાય. હા,
હા, ટાઢું થઈ જાય. કેટલી લાગે તમને કે ચોમાસું હોય એવું?
મને પાસે ને એમ ગરમી ઓછી થઈ, આ કે લાગે બાગે નહીં, પંખા વગર કી તો રહી લઉં, એટલે ગરમી બહુ અસર મન ન થાય.
મને પંખો તો બિલકુલ ન ગમે, પણ તોય આમ જે બફારો થાય ને વાતાવરણ ઓલું જે મજા આવે એવી આ વાતાવરણમાં ન મજા આવે.
નો આવે.
ઓલું વાતાવરણ તો થાય તો એમ જ સીધું સાપુતારા જ દેખાય.
હા હા,
હમ.
બહુ યાદ આવે છે સાપુતારા.
બહુ ગમે તમને? ગમે સાપુતારા?
રૂમ રાખી લેવીશ ન્યા.
રાખી હાલો, ન્યા હાડીની દુકાન કરી.
મને ગમે. હાલો જ જાવી એક ટ્રીપ પાછી ગોઠવવી.
હાલો ગોઠવી છે, પણ આ કાંઈક હાડીમાં નવરા થાય તો થાય ને. પણ હવે જો કે કાલ જ મારા મમ્મી પૂછતા હતા એ કે હવે તો કે દિવાળી લગી તમારે રજા જ નહીં. મેં આઈટમની હજી એક રજા આવશે પછી કન્ટિન્યુ ચાલુ.
મમ્મી શેનું શાક અત્યારે બનાવ્યું બપોરે? આ સેવ તુરિયાનું શાક, સપના માટે ઘી વાળી ભાખરી.
સેવતુરિયા.
આમ જો ઘી દેખાય હો, કણી વાળું, અને ગાયનું ઘી છે.
ગાયનું ઘી છે, ગાયનું.
પંદરસો કિલો.
પંદરસો નો કિલો.
ઘરમાં હું એક જ મોંઘું
હા, બાકી અમે તો કયું આપણે કયું પતંજલિનું ખાવી ને આમ તો રેગ્યુલર એ તે ઘરનું પ્રોડક્શન છે.
રેગ્યુલર આપણે ઘરે જે બનાવીએ
એટલે અમારી ઘીની કંપનીનું નામ છે માધવ ટેક્સટાઇલ ઘી. માધવ ટેક્સટાઇલ ઘી, ઘરની ગૌશાળા.
ગૌશાળા ઘરની,
બધું ઘરે જ વેચવા મળવું.
પપ્પાને પૂછજો, નહીં ખબર હોય આપણે કઈ કંપની ઘી ખાવી એમ કહેજો. સાથે સેવ અને રોટલી આપજો.
કહેવાય એને સેવ ઝીણી આવે.
કળી. હા, કળી, હા, અને અત્યારે બા દાદા આવ્યા છે અને જમીન સુઈ ગયા છે.
કોણે આપ્યું?
મારી છે કઈ.
અરે પણ કોકે તો આપી છે ને. કાલે આપી રક્ષાબંધન દિવસે કોણે આપી?
નહીં, હા, બ્રિંદા ગિફ્ટ આપી.
બ્રિંદાએ
નહીં, મમ્મીએ ગિફ્ટ આપી.
એમ નહીં, ફોટો કોનો આવે એમાં? એમાં ફોટો કોનો?
બીજાનો છે, એનો ન આવે.
હું બ્રિંદા આદુ.
એટલા બધા આવે.
હીરુ, હું, બ્રિંદા આદુ.
જોવા દે તો કાકાને બતાવી દો. હા, એ હાસું છે હો, જો.
હા, બા જય યોગેશ્વર.
એ આવી ગઈ.
જય સ્વામિનારાયણ વાળા. જય સ્વામિનારાયણ. હેતાંશ, આંટી કેમ લેસન કરે છે?
મસ્ત કર્યા.
જો તારે ખોટા પડ્યા.
મને આવડતા.
આ કેવું મસ્ત કર્યું છે, એમ જ કરવાનું. મસ્ત નો આવડે સાચ.
આવડે જ છે તમારો.
હાલ બે ચાર
ટપકા કેમ નહીં?
હા, આટલા જ બાકી ચાલ, એમાં ટપકાનું.
એ બધું ઠીક, જોઈ લે, નવો ફોન લીધો. બતાય બતાય.
હું કેવાના જ હતા તમે બોલી ગયા.
હેતાંશ, કયો છે આ પેન વાળો? કયો?
અલ્ટ્રા.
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 કયો અલ્ટ્રા સી નથી ખબર, પણ અલ્ટ્રા સી ખબર.
જોયેલના ફોન નો પાસવર્ડ કહી દો. ખોટો, મને એમ કે યાર હશે. હજી વોલપેપર નથી રાખ્યું.
તાર કરતા આવે પોળો છે તારો.
તમારે છે ને એનાથી એક ઊંચું વર્ઝન એક જ ને?
એક વર્ષ પછીનું વર્ઝન તમારે જે લાઈન છે ને
S twenty three
હા, S twenty three F E two fifty six G B.
five G
થોડો કળવો છે, મારે હળવો બહુ ભારે છે.
બેટરી ઓછી આવે છે, પિસ્તાલીસો જ આવે આમાં બેટરી.
બેટરી ઓછી પિસ્તાલીસ,
એટલે ફરક પડે ને બેટરીનો વજન વજન
એમાં કેટલી છે?
એમાં પાંચ હજાર ઉપર હશે.
ના, જોઈ લેવી.
પાંચ હજાર આ પાંચ હજાર હશે કે પાંચ હજાર.
હેતાંશ, કાલે ઘડિયાળ લીધી, ફોન લીધો, બે વસ્તુ.
કોને?
ઘડિયાળ ત્યાં લીધી, કાકાએ ફોન લીધો.
આ અમુક નો વજન વાળો છે, તમારે
અને એ નવો ફોન આપ્યો નહીં જોઈલ? નહીં જોઈલ, નવો ફોન નહીં આપવાનો હેતાંશને.
લાવ. આ એમ આ પાછો એપલ જેવો લાગે, થિકનેસ એની જો એપલ.
આવું કવર કહેતો હતો, આવે નહીં આમ પસંદ એટલે આમ રોગ થઈ જાય.
આલે આ એક કર નાખ.
પસાડવી એટલે શું થઈ જાય? રૂપ એટલે
વધારે છે.
રૂપ.
રૂપ.
થાકી જાય હો, પણ ભારે નહીં હારું. મેં હળવો વાપર્યો હતો ને.
હું આનથી વધારે ભારે વાપરતો હતો. મને હજી હળવો લાગે.
મને હળવો લાગ્યો, કેમ કે એપલ એનથી વધુ વજન વાળો છે.
મસ્ત અક્ષર કર્યા ને.
થઈ ગયું.
હેતાંશને સ્કૂલમાં ગુડ ને સ્ટાર બે.
મને હાથમાં અત્યારે આપ્યો હતો.
કોણે આપ્યો તો?
મેમે.
મેમે આપ્યું.
હાલો તે હવે જમવા બેસી જાજો બધા. બધા બાકી જ છે ને? શું મેનુ છે? ભાખરી અને દૂધી દાળનું શાક.
દૂધી દાળનું શાક.
ઓકે ચાલો.
એટલો બધો આવે? અચ્છા બસ નંબર છે. રોલ નંબર લાગ્યો.
રોલ નંબર કેટલામો છે તારો?
કંઈક લખ્યો હોય છે.
એ નહીં ખબર હોય.
અઢી કિલો વજન છે.
અઢી કિલો તારું વજન.
હાજરી
થર્ટીન નંબર છે.
એમાં બીજું શું શું લખ્યું હોય?
અઢી કિલો નથી, અઢાર કિલો નો સોનું.
આવું લખ્યું છે. એટલે કરતો
હવે તું વ્લોગ ઉતારવાનું શરૂ કરી દે.
તો થાય. અરે આગળ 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 આ બધા સરને જોવા તો પડે ને, આ કોણ કોણ છે એમ તો જોવા પડે ને.
આમાં બતાય તો ખરા કોણ તાર પ્રિન્સિપલ છે.
એ આ કોણ છે?
મેમ.
ને ગાઈઝ આ ફોનનું એક એવું ફીચર બતાવું કે તમે લગભગ એડવર્ટાઈઝમાં જોયું હોય. જો આ ફોટો છે લાઈવ જ હમણાં પડ્યો, એમાંથી સ્વિચ બોર્ડ કાઢી નાખશે. સ્વિચ બોર્ડ કાઢી નાખ. એઆઈ માં ક્લિક કર્યું, ઉપર ફોટો સ્કેન થયો, હેતા સામે ખુશ થઈ ગયો પાછળ, અને એ રાઉન્ડ કર્યું. હા, એ કેપ્ચર એ થઈ ગયું અને એ રિમૂવ કર્યું. છો જોજો હમણાં એઆઈ ફીચર. હેતાન જો આ ફોટામાંથી છે ને હમણાં જોજે ઓલું સ્વિચ બોર્ડ ગાયબ થઈ જાય. જો થઈ ગયું, ઉપર સ્વિચ બોર્ડ છે ગાયબ થઈ ગયું.
જો તમારું સ્વિચ બોર્ડ
એક જ છે જો અસલીમ દીવારમાં ત્યાં બે છે. શું
હેતાંશે જો લાલ કલરની કુકડી કાઢી હતી.
બસ.
પેલા પેલા.
સાચું? તો જીતી ગયો છે.
માં એવું કર્યું હતું.
હા તું જીતી ગયો. આ લાલ કલરની કુકડી કાઢી હતી ને પાછળ તે કવર કાઢ્યું હતું.
સરસ લે. એ આમ રમે ઈ. હેતાંશ ઓલું કરતો હમણાં હું કરતો હતો.
નથી રમ્યો.
કેમ તું હારી જવાનો છો એટલે?
નહીં.
તો?
રમી નથી.
થાકી ગયો.
ક્યારનો રમે છે.
હોમવર્ક થઈ ગયું બાકી?
મારે હવે આ
થઈ ગયું.
થઈ ગયું.
શું હતું?
રગ એક અડે એક રગડે રણ અને એક અડે એક ને બગડે બે.
બસ.
અલે, અગિયાર બાર.
એક એક બગડે બે બાર.
એમ નહીં, એક અડે એક પછી બગડે એક નહીં, બગડે બે પછી એક અડે એક અડે એક નહીં બગ એક અડે એક પછી બગડે બે.
છે. મેં તને કીધું તું કે તું ગેટે બસ આવે ત્યારે તું મને વોચ આપી દેજે, તો કેમ નો આપી તે મને?
મને ભૂલાઈ ગયું.
મેં કીધું હેતાંશને તો આજ મેમ ખીજા હે, પછી તે શું કર્યું?
મેં મેં ઓલા રૂમાલ હતો હેન્ડસેટમાં નાખી દીધો એટલે મેમને ખબર ન પડે.
પછી
પછી કાંઈ નહીં.
પપ્પાના ફોનમાં મેસેજ આવે તાર ફોનમાં નહીં આવતો હોય?
એમ નહીં.
તો
પછી છે ને આ બપોર એવું ત્યારે ઘડિયાળમાં ઓલું બટન દબાવ્યું ચાલુ થઈ ત્યારે ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું.
પછી શેમાં મૂક્યું તે?
પછી આયા ચાર્જિંગમાં મૂક્યું, પછી આયા ન થયું, પછી ઓફિસે આવ્યો ત્યાં થયું.
હવે દાદાએ મને ફોન કર્યો ઈ કે કે હેતાંશનું ચાર્જર ઈ કે ક્યાં મૂક્યું છે, એટલે મેં કીધું ઠેક ભાઈ.
આયા ટિફિન ખાનામાં હતું, મને ભૂલાઈ ગયું.
એવું થયું?
એમ નહીં, તે મેસેજ આવે ફોન આવે તે ઘડિયાળ વાગી નહીં બેગમાં હતી.
ટિફિન ખાનામાં.
ચાર્જર
એમ નહીં, ચાર્જર ન મળે તો રોવા મળવાનું હોય.
ચાર્જર ન મળે તો
એમ નતો રહ્યો.
ઉઠીને રહ્યો તો.
એમ નહીં, ચાર્જર ચાર્જર ન થતું એટલે રોવા
એટલે રોવા મળ્યો તો.
કાલે ચાર્જર નહોતું મળતું એટલે નતો રોવા.
મમ્મી યાદ આવે એમ કહેવાય.
હે, મમ્મી યાદ આવી હતી તને તો?
આ મીઠાઈ જો સડબે સલાહ શું કહે?
બોક્સ આખું ભર્યું હતું.
કાલે જ તે. હા, આજે ગાયબ.
કાલે. અને આજે ગાય.
કાલ કોકની કોમેન્ટ આવી, મીઠાઈ નો ખૂટે મોકલી દો, અમે ખાઈ જાવી, તમારથી નો ખૂટે ને.
ઈ ગાયબ. પાંચસો બીજા પેંડા હતા ને પાંચસો.
આ વખતે તો આપણે રક્ષાબંધનમાં કેટલી મીઠાઈ ખાધી હોય. રક્ષાબંધન પેલા ચાર દીધા હરવીથી કાજુ કતરી ને પેંડા ને,
થાબડી ને સાદા પેંડા.
ને ઓલા ઓલા પેંડા, દીદી ત્યાંથી પેંડા.
હા.
મમ્મી જો.
હાલમાં દીકરાના તેડવો સાસુ લો પેલા.
કેમ?
બસ સવારનો માર પાણી નથી થયો.
તો ધાર ક્યારેક ક્યારેક તેડાય.
એમ જો મમ્મી તો તેડ છે, લે હું એક ફોટો પાડે.
હવે
આમ તેડ્યો તો ચીમિયા એ રાત એક આમ તેડ્યો તો.
ઈ તો નાનો હોય તે હાથમાં તેડવાનો.
બોલો.
કા?
લે હતા જો.
જો તેડે લે તો.
હું તને તેડીશ નહીં હો. હું તને તોપે તોપે લઈ જાઉં.
ઉપર હું તને આપું, ઉપર હું તને આપું, ઉપર. ઊભો થઈ જા, ઘડીક ઊભો થઈ જા બેટા.
એ તો નાનું નાનું બાળ.
હાલ.
તને ઉપર બતાવે જોઈને ઓલી ગાડી પડી છે ને.
એ બાવલું બાવલું હોય ને તેડે.
હાલ. એ જોઈ કાકા બધી કુકરી કાઢી નાખી. આમ જો.
એ આમ તો ઢગલો કર્યો હોય.
ડીએ નથી રમતો આમ જો. એટલે કે એવું શીખવાડે? ડીયુ નહીં વાપરવાનું એવું.
ઓય, એમ નો કરે.
એ લે મમ્મી તેડે છે. લે લે.
તું બે હાથ પકડો, પગ પકડો.
હું રોજ તેડું સવારમાં કાંઈ. હાલ મારો દીકરો. આજ બ્રશ નહોતું કર્યું?
આ કે
ક્યારે?
સવારમાં નહોતું કર્યું, ભૂલાઈ ગયું તું ને? ખબર કે તે કીધું રિંગ લઈ આવી પછી કરવી, પછી તે કાંઈ નહોતું કર્યું.
હું જોઉં છું કોની જીત થાય. હેતાંશ ને તેડો છો કે નહીં?
હું ન તેડું, મને આ હા દુખે છે કે નહીં?
હેતાંશ.
નકર તો ક્યારનો તેડ લીધો હોય.
હેતાંશ હું તેડું હાલ હવે તને.
હું તને ઉપાડી આપું પણ છે ને મને રક્ત થઈ ગઈ છે ને એટલે. કેટલો વજન છે ખબર છે? ઓગણીસ કિલો.
ઓગણી વીસ થઈ ગયો છે.
બાહુબલી.
એનાય બાલા એમ.
હું બોલવાનું?
બાલા એમ.
હેતાંશ હું બોલવાનું?
બધો બધી બધો બધી.
બધી આંખ લડી.
હું હું બોલે હતા?
હેતાંશ નો પ્રિય સોંગ છે બે, એક બધો બધી અને એક બીજું કયું?
મોયે મોયે
બાલા.
અને ઝીંગા લાલા.
મોયે મોયે.
હું હું
નહીં, હેતાંશને બહુ મસ્ત ગીત આવડે છે. ઓલું કયું?
કયું?
આ કમળ ખીલતું વાળું ગાતા.
હાલ ઊંધો કરું પછી ગાજે. હાલ ગા.
નહીં, ઊંધો ન કરાય. લોહી છે ને મગજમાં બધું ઠલવાઈ જાય.
હાલે એક ઓલામાં આવતું હતું કે છોકરાને છે ને આપણે ઊંધા કરવી ને અને ઉપરથી આમ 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 હડ પડાવીને એમ નહીં કરવાનું,
એ જોઈએ જોઈએ.
નહીં કરવાનું.
એના મગજની બધું હજી પેક ન થયું હોય એટલે એ છે ને બધું હલે એનું આખું એમ. અને ઊંધા છોકરાને કરવી ને તો મગજ લોહીનું લોહીનું પ્રેશર બધું
તું છોકરો છો,
લે ઉપાડો મને ઉપાડો.
મગજમાં આવે એવું કે.
આ કેટલો મસ્ત જ્ઞાન આપે છે તું અહીંયા આવો.
કમર દોસ્ત મને
કોયલ ગાય.
પછી પછી પછી
કુકુ કલ ગઈ પછી જાડે જાડે ભંગી દાગ સર ભરી નાખ.
પછી એક અડે એક વાળું,
એક અડે એક પાપડ શેક પાપડ કાર ડાગલો
પછી બગડે બે વાળું,
ગગડે બે રામ રામ લે રામ રામ કેવું સુખ પીવું.
જો ઉપર કરો.
કેવું આપે એવું સુખ.
બગડે બે રામ નામ લે રામ નામ કેવું સુખ આપે એવું.
બગડે બે. મને આવડી ગઈ, પેલા નો આવડતી.
પેલા નો આવતી ત્રણ પોઈમ આવી, ત્રણે ત્રણ આવડી ગઈ કા?
એ
પણ મમ્મી ત્રણ ગડે ને યાર તો ગડે ન રોટલી વોરો એ આવે.
ઈ નતો આવ્યો, ઈ તો અહીંયા નતો આવ્યો આપણી ઘરે.
એ મેમને ગડાવે આપણે નો આવે.
મને શીખવાડ ને, મને નથી આવડતું તો.
મને નથી આવડતું, ખાલી રોટલી હોય તો ગડે ને રોટલી હોય એટલું જ આવડે છે ખાલી.
લો
સાવધાન
વિશ્રામ
નહીં, વિશ્રામ.
રામ હોય હવે સાવધાન, પછી જો આમ હોય વિશ્રામ એમ હોય, વિશ્રામ એમ હોય
એમ આવડે એમ.
હેલ્પ.
સાવધાન.
સાવધાન સાવ સાવધાન
હા પછી વિશ્રામ. પેલા આમ સાવધાન, આમ આમ કર સાવધાન.
સાવધાન.
હા જમણા પગે હોય. એક દો એક દો એક દો, પછી
એક દો तीन ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
આઠ સાત છ પાંચ ચાર તીન રૂક જાઓ.
મમ્મી, પનીરનું શાક હતું અને પૂરી હતી.
જમવામાં શું હતું આજે? પૂરી ને પનીરનું શાક. પછી પનીર ખાધું હતું કે નહીં?
પનીર આરે નતું આવ્યું.
તો ગ્રેવી ખાધી હતી. કેટલી પૂરી ખાધી હતી?
પનીરનું શાક હતું પણ પનીર નહોતું આવ્યું.
પૂરી
ચાર. ખોટું, એટલી બધી ન ખાધી હોય હો.
હાચી. હા લે, શાક ખાધી હતી.
મારે પૂછવું છે મેમને.
એમ થોડી ખબર હોય.
ઈ તો ખબર જ હોય ને, પીરસતા જો વાગી જાય ટીપાઈ.
એક દો तीन ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
એકવાર છે ને અમને છે ને જેલેસી થવા વાળા મળ્યા હતા. જો કે એ કોમન છે, બધા એવું થતું જ હોય, અમુક લોકોને જેલેસી થતી જ હોય. તો એણે શું અમારી સાથે કર્યું હતું એ તમારે જાણવું હોય ને તો બાજુનો Blog સજેસ્ટ કરું છું, એ જોતા આવજો. બાકી આવતીકાલે સવારે નવ વાગે નવા Blog સાથે હું પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.